રહિતમ સદગુરુ તમ નમામિ. પ્રગટ ગુરુ હરિહર જીવન, ઘટ ઘટ બોલનહાર, લાડલે લાલ કહે હું ને મારું તજ, તો મળે નહીં તારણહાર. મેરા મુઝ મેં કુછ નહીં, જો કછુ હે સો તેરા, તેરા તુજકો સૌંપ દિયા, અબ ક્યા લગે વો મેરા. બોલી સદગુરુ મહારાજ. પરમાત્માની એક વ્યવસ્થા છે. તમારો ફોન આવ્યો હતો ને પેલા હમણાં વાત થઈ હતી તો એ તમારો ફોન આવ્યો હતો ને કે તમે કર્યો હતો?
આવ્યો હતો.
આવ્યો હતો ને તમારો ફોન આવ્યો. એટલે હું છે ને હું નોકર છું, મજરો મારો માની લેજો, હું નોકર તારા નામની, ઓળે આવી ઉગારી લેજો, ગ્વાલણ ગોકુળ ગામની, મજરો મારો માની લેજો.
ઓહો, જય હો.
આ નાચ નાચું મારા નાથજી આગે, આ બધી રમતું મારા રામની, એ લાલજી આગે લટકે ખેલું, શોભા વખાણું શ્યામની.
બરાબર.
એમ હું એક નોકર છું. હવે નોકરી કરતો હોય ને એ મારા કાનમાં નોકરી કરતો હોય ને, નોકરી જે માણસ એમાં એનું કાંઈ ન હોય, એને નોકરી જ કરવાની હોય. પછી શેઠ કહે ને એમ એને નાચવું પડે. એટલે સવારે શેઠનો ફોન આવ્યો
હમ હમ. વાહ બાપુ વાહ.
વાહ વાહ, સરસ. જય હો.
કે બાપુ કે જો બાપુ કહે ને આવવાનું તો એ કે હું તેડવા આવું. એટલે મેં કીધું આને નથી સત્સંગમાં આવવાનું, નથી ભજનમાં આવવાનું, નથી હરિહરમાં આવવાનું, સીધી ડાયરેક્ટ મને તેડી જવાનો, ઉપાડી જવાનો. એટલે મેં કીધું આ મને ઉપાડી જવાનું કે મારો બાપ મારી માથે મારો ધણી બેઠો હોય. મેં કીધું મેં કીધું આ માથે ધણી બેઠો, મારે કરવું તેમાં આ ઓલી આ છોકરી છે ને ગાંડી છે, આ છોકરી છે ને ભાવ પ્રેમ છે ને હૃદયનો શુદ્ધ ભાવ છે.
હમ.
એટલે કે બાપુ એમાં હું વાંધો હોય કે તમારી ગાડીમાં આપણે બધા વયા જવું હોય કે ગાડીમાં અહીંયા જાઉં સત્સંગ કરશું નહીં કે પ્રસાદ નહીં, પ્રસાદનું તો નહોતી કાંઈ વાત થઈ, મને ખબર નહોતી પ્રસાદ મારે લેવાનો કાંઈ.
મારે પ્રસાદની તો વાત થઈ, અમારે બે પૂરતી જ હતી.
એટલે આ વાત થઈ ને એટલે મેં કીધું મારો ધણી માથે બેઠો હે, મેં કીધું એ મને કોઈ દી સાઈન એમ જવાની ક્યાંય જવાની હા ન પાડે, જવા ન દે. મેં કીધું એટલે આને મને કીધું ને હું ચાલુ મને બેસી ગયો, મારું કાંઈ હાલે નહીં
હમ.
અને મારું કાંઈ મારે હલાવવું નથી, બધું એનું હાલે એ બરોબર છે. હવે હું કરું કે આને કૃષ્ણને પૂછ્યું, હું તો બોલ્યો જ નહીં, મેં મારે હું બોલ, મારો બાપા એને ગઈટો હે અને અસલ છે, ખરેખરો હે, અજબ રચના છે એની.
એકવાર અમને ગુરુને મળો.
હા, આવો એને તમે એકવાર સાંભળી લ્યો.
હા એ અજબ છે, આ ભૂકા કાઢ નાખે હોય થોડો.
હા હો. બાપુના ગુરુ તો ગુરુ જ છે.
એટલે એ કે કાં જાય કે, મેં કીધું એક કોર એક કોર આખો દિવસ ગઈકાલે સત્સંગ, પાછી મને નીંદર ઓછી હોય, કાલે ચાર વાગ્યા સવારે નીંદર નહીં.
આવી આ હસ્તી છે તો એ હસ્તી કેવડી હશે, તમે વિચાર તો કરો.
મેં કીધું થાક થોડોક છે, મેં કીધું ને આમાં હા પાડે ના પાડે, થાકે છે, નીંદર આવે છે. મેં કીધું શું કરવાનું, મેં કીધું આપણે તો ન ચાલે એમ ન ચલે.
હમ.
ગાડીમાં આંખ બંધ થઈ ગઈ હતી, અમને ખબર પડી ગઈ કીધું આંખ બંધ થઈ જાય છે.
નીંદર આવતી હતી.
મેં કીધું અરે ભગવાન, આને જવાનું છે મારે સત્સંગ. કહેવાનો મતલબ શું છે મારા બાપ કે એનું બની જવામાં મજા છે.
હા.